કાપોદ્રા સર્વેલન્સ ટીમ દ્વારા સ્કોર્પિયો લૂંટના આરોપી અને વાહનને ઝડપી પડાયું. સુધીરભાઈ અશોકભાઈ ગોયાણીની કાળા કલરની સ્કોર્પિયો લઈને જતા હતા તે વખતે બરોડા પ્રિસ્ટેજ પાસે આવેલ બાલમુકુંદ જ્વેલર્સની સામે ત્રણ અજાણ્યા ઈસમો ગુનાહિત કાવતરું રચી ગાળાગાળી કરી તેમને છરી બતાવી જાનથી મારી નાખવાની ધમકી આપી ગાડીની લૂંટ કરી તે નાસી ગયેલા. આ બાબતે કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. સર્વેલન્સ સ્ટાફને મળેલ સૂચના અને ગુનાની ગંભીરતાને સમજી સર્વેલન્સ સ્ટાફની અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી. અંગત બાતમીદાર પાસે મળેલા બાતમીના આધારે સર્વેલન્સ સ્ટાફે સદર ગુનાને અંજામ આપનાર આરોપીઓમાંથી ગોપાલભાઈ જગદીશભાઈ મેર, ઉંમર વર્ષ ત્રેવીસ, રહે કાપોદ્રા સુરતને ઝડપી પાડી સ્કોર્પિયો ફોર વ્હીલર તથા ગુનામાં ઉપયોગ કરેલ મોબાઈલ ફોન સહિત આઠ લાખ પંદર હજારના મુદ્દામાલને રિકવર કર્યું હતું. આ અંગે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વધુ બે આરોપીઓની તપાસ હજુ ચાલી રહી છે. Report by Haresh Rajput, Surat.
Mangal medical store, દરેક પ્રકારની દવાઓ પર ડિસ્કાઉન્ટ મળશે. હોસ્પિટલ રોડ, કોસ્મોસ બેંકની બાજુમાં, ડૉક્ટર દમયંતીબેન ગણાત્રા હોસ્પિટલની સામે, Bhuj. Mobile number nine four two eight two three four eight four zero.